પેલા એ તમે બાપ બેટા પેલા કન્વર્તી પેલી નહીં હોય ને થોડી બનાવતી એમ તમે નહીં બનાવો બાપ બેટો કન્વર્તી કોઈ.
કણવરજીનું શીશા છે. અમે હવે મરચાનું વાવેતર કરો.
મરચાનું આમ વાવેતર કરે.
હમ જો મરચાનું વાવેતર ચાલુ છે મિત્રો. મરચાં વાવરાઈ ગયા છે.
લા બનાવો.
આ ટામેટા છે. હા લ્યો.
આ ટોમેટા છે.
આ મારો બાપ છે.
અરે ટોમેટા, આ તો પડ્યા. આ ટોમેટા છે. અરે મરસા વાયા છે.
પેલા કે મારે તેત્રી ચડી ગઈ છે બચ્ચું.
અરે આ મરસાનું કેરેટ છે. આ તો આ સોડી રાતે બતાય.
આ બુબડો બગાડે છે બધું જ.
હાય ગાઈસ, લાઈક, શેર ને કોમેન્ટ કરો.
ઓય, મારે પેલા ખુશી નહીં કાકરા. હાય હાય, ટગર ટગર ટગર.
લે ને બોલતે તું. હા
તને ઓલી બતાય.
હી કેમેરા ના લે તો બોલ.
हेलो गाइस, हमारे मरचे वाने की टाइमिंग चालू है, देखिए सब।
મરચાની ખેતી ચાલુ છે.
આ हमारा સગવાકો છે.
જો જોરદાર જોરદાર લાવ્યું છે અમે બીજ ટામેટા મરચાનું.
જોરદાર લાવી છે જો.
આ જો મરચું.
હેલો ગાઈસ, હળો પેલે બતાતા આવા.
ચલો આ ચાલો બધી વળ બનાવીએ.
આ ઓલ બતાતા. આ જો
ચાલો, આ છે આ છે પેલા ટામેટા અને આ બધું છે મરચાની ખેતી. આ છે અમારા કિશનભાઈ.
આ તો આ દો ભાઈ મરચાં વાવી દીધા છે. પાણી આપણે પાઈ દેવું છું અને કોમ ચાલુ છે. આ અમારે છે આનંદ ટકલો છે. જો વાવરા છે. હું મરચાના કેરેટ બતાવું. અગિયાર લાવ્યા હતા, તેર છ ડોકો લાવ્યા હતા, એટલે સો ડોકો લાવ્યા હતા મરચાના અને
ચાલો અમે એક કેરેટ બતાવીએ. ચલો, પાંચસો ડોકા લાવ્યા હતા ટામેટાના.
ટામેટાના અને રેગણાના. આ જો આ છે ખુશી છે.
આ જોઈએ આમ રીંગણ.
આ છે રેગણા અમારા.
આ છે અમારા રીંગણ.
અને આ જો મરચાનો રૂપ છે.
આ છે બધા મરચાનો રોપ.
આ બધું જોઈ લો.
આ જોજો
સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આ છે જો ઘર છે અમારું. આ જો સોડવાનું કામ ચાલુ છે, જોઈ લો. આ વાવી દીધા છે અમે. લાઈનમાં છે તો સબસ્ક્રાઈબર કરો. હેલો ગાઈસ, અને
કેવો બન્યો ખાલી.
બધા
હેલો ગાઈસ,
હેલો ગાઈસ, જો ચડવાનું ચાલુ છે. આ છે અમારે બોબડો. આ છે જો આ ચાલુ છે. પેલો છે અમારે ઓબો, કર્યું પાકી આવે છે. એક આ છે. આ જુઓ
એ ઘાર ના કરતો, મારે રે એટલે મરસા લગતા એનાથી સાઈડ છે તો
ઉપર આ જુઓ મરચાનો ડોકો છે આપણો.
આ મુએ ગોળી ના કરજો.
હવે આજે દેખીએ અમારા ભાઈ છે મરચા જાન રહે. આ છે અમારા શકુવાકો,
તેને કેટલા સાબડા પડ્યા હવે?
આ છે અમારા આવું બેન, આ છે અમારા તેજીકાજી અને આ છે અમારા બબડભાઈ. પેલા અમારા ખુશી બેન.
બોલા, અમારા હારી આ થોડી ઇસ્ટમ ફેમસ છે એરી સારી.